તૈયાર કરે અને એકઠું કરીને બાર મહિના સુધીનું ભેગું કરી લે. એમાં કીડીયું તે બાર મહિનાનું ભેગું કરી હારે બાળ બસા મોઢામાં લઈ અને આમ તેમ ઘૂમ્યા કરે અને જેવું અનાજ મળી જાય કણ એવું એના દર ભેગું કરી દે. દર એટલે એનું ભણ કયો તો એનું ઘર કયો તો એ આ ભેગું કરવા જઈ રહી હોય. તો આ બધું આદિ અનાદિથી હાલ્યું આવે છે જૂની સંસ્કૃતિથી. તો કીડીયું જો આવું બાર મહિનાનું અનાજ ભેગું કરતી હોય તો આપણા મનુષ્ય જાતિમાં છે, તો આપણે કંઈક વિચારવું જોઈએ બાળ બસાનું, બાર મહિનાનું અનાજનું. અને આ ચૈતર મહિનામાં જ વગેરે વગેરે વસ્તુ હોય, હારા મોળા પ્રસંગ હોય, માતાજીના પ્રસંગ હોય. તો એ માં દેરડીવાળી જાનબાઈ માં ભગવતી સૌનું કલ્યાણ કરજે માં ભગવતી, અને દુખિયાના દુઃખ મટાડી દેજે એવી તું જાગતી જોત છો. તો જય માતાજી. સરસ માતાજી જોગમાયાનો અવતાર અને અમારી દેરડી ગામને આંગણે સરસ મજાના નિશાળમાં આપોઆપ દર્શન દેવા આવ્યા. તો આથી રૂડું બીજું શું હોય, સરસ મજાના નવરાત્રિ નોરતા માતાજી દર્શન દેવા આવ્યા. આવી ઘેરથી રસોડું કરવા કા માતાજી બેઠા હતા તો મને દર્શન થઈ ગયા. ભાવથી બોલો જય માતાજી. તો જય માતાજી. મને દર્શન થાય એવા બધાને થાય એવી મારી આશા અપેક્ષા છે. તો જય માતાજી કરીને મારા બ્લોકને અત્યારે હું પૂરો કરું છું. ઘડી તો સરસ મજાના માતાજીના નોરતા ચાલી રહ્યા છે. તો મને એક આરતી માતાજીની ગાવાનું થોડુંક મન લાગ્યું છે, પણ મોટર ચાલુ કરીને પાણીના ટાંકા ભરું છું. તો મેં કીધું તો પાંચ દસ મિનિટનો ગાળો છે, તો હું સરસ મજાનું એક માતાજીની આરતીનો ખાલી ફકરો ગાઈ લઉં. તો મા ભગવતીની આરતી આપણે માતાજીને યાદ કરીશું. જાનબાઈમાં નેહડો એટલે માતાજી નેહડા મને વસવસાટ કરતા, માના ખોળામાં હસતા રમતા ખેલતા. તો એમ થાય છે કે માતાજીના પાંચ ગુણગાન ગાઈ લઉં. જાનબાઈ માની આરતી. પશે ગામ અવતર્યા મારી માવડી, પરગટ્યા મારી માવડી, મેકાણંદ કેરે એવ તાર ધર્યો આઈ જાનબાઈની આરતી. મેકાણંદ કેરે એવ તાર ધર્યો આઈ જાનબાઈની આરતી. સીતબાઈ માના સીતબાઈ માના દૂધડા પીધા માએ ખોળા રે ખૂંદ્યા, જાનલ નામધ રાયવા રે આઈ જાનબાઈની આરતી. જાનલ નામધ રાયવા રે આઈ જાનબાઈની આરતી. ડેડકડી ગામે ડેડકડી ગામે પધાર્યા મારી માવડી, બિરાજા મારી માવડી, ડેડકડી મંદિર બંધાવ્યા રે આઈ જાનબાઈની આરતી. હિંગોરાળા ગામે આવ્યા મારી માવડી, પધાર્યા મારી માવડી હિંગોરાળા પરસા પૂર્યા રે આઈ જાનબાઈની આરતી. આવજને ગાડે જોડાયો મારી માવડી, જોડાયો મારી માવડી, બેરડે ડુંગરે આવ્યા રે આઈ જાનબાઈની આરતી. બેરડે નેહડા વાળા મારી માવડીની, વાળા મારી માવડી, ફરતી મીઠી નજરું ફરે આઈ જાનબાઈની આરતી. ફરતી મીઠી નજરું ફરે આઈ જાનબાઈની આરતી. લ્યો, અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા બ્લોકમાં.